નમસ્કાર મિત્રો, હું 40થી 50 દિવસના બટાકા ધોય એના અંદર આ ખાતર નાખવાથી રિઝલ્ટ તમને સારું મળશે અને ઉત્પાદનમાં ગઈ સાલ લીધું એનાથી ડબલ લેશો, એ મારી ગેરંટી છે. હું તમને ખાતર બતાવું. પહેલું તો તમારે એક એક વીઘે 5 કિલો નાખવાનું. આર્યું વીઘે 5 કિલોના હિસાબ પ્રમાણે ડોઝ મારવાનો. એના પછી આવશે એક આ NPK 1261, આ એ પણ વીઘે 5 કિલો નાખવાનું. એના પછી આવશે આરી NPK 13-0-0-45. અને મિત્રો, એના પછી તમારે નાખવાનું છે આ મેગ્નેશિયમ સલ્ફેટ, જે 25 કિલોનો કટો આવે એ. અને એના પછી નાખવાનું આ જીન. અને એના પછી તમારે નાખવાનું છે એક, હું તમને બીજું બતાડું, ઉત્પાદન જો લેવું હોય તો હો ડબલ ઉત્પાદન હાલ છે. મેં તો દર સાલ નાખું જ છું આરી. અને એના પછી એક આ એસિડ નાખવાનું રહેશે તમારે. આ એ પણ 4 વીઘામાં ડબલું નાખવાનું રહેશે 5 લીટરનું આ એસિડ છે. પછી હું તમને બીજું બતાવું, એક આ બોરન કરીને પાવડર આવે છે, વિકાસ માટે બહુ સારું છે, મૂળ માટે. આ બોરન પાવડર નાખવાનું છે. આટલી વસ્તુ બિયારણના બટાકામાં નાખવાની છે. બાકી કંપનીવાળા તમને આ નાખો આ નાખો કોઈ વાતનું નાખવાની કોઈ જરૂર નથી. અને એના પછી આ ડોળને ફૂગ માટે એના માટે દવા હરી તમારે ફુવારાના અંદર આપવાની રહેશે. એ ફુવારામાં ઉપર એક જ કલાક પોણી હાંકવાનું, બહુ જ રિઝલ્ટ કામ કરશે. એક આ પહેલો ડોઝ વાનો આપવાનો ફુવારામાં, પછી ફુવારામાં આપવાની બીજા નંબર મારી. આટલું તમારે કરવાનું છે. ઉત્પાદન ના મળે તો ગઈ સાલ મારો નંબર લખી લેજો, હું તમને પૂરું કરી આપીશ. 7285877051 મારો નંબર છે. અને જેના માટે એક બીજી દવા હું તમને બતાવું, જે બટાકામાં સુકારો આવતો હોય તો આ એના માટે છે મિત્રો. હું તો બધું એક જ હંગાત લાવી દઉં છું, એટલે પછી વારંવાર લેવા નથી જતો. આ મિત્રો અન્ટ્રાકોલ છે, બોરોનની ફૂગ માટે, ફુગારા માટે, અરે રોગ માટે. અને એના પછી મિત્રો છે, હું તમને બતાવું, એના ભેગી અન્ટ્રાકોલ ભેગી આ ડબલું નાખી દેવાનું. આ વિકાસ માટે છે, જે મૂળને મજબૂત બનાવે છે. એના પછી એના ભેગી એક આ મોમરી નાખી દેવાની છે. મોમરી નાખવાથી મિત્રો જે તમારે મચ્છી બચ્છી જે હોય ને મેલો બેલો તો મરી જાય છે. આ 20 પંપની દવા છે, આ 20 પંપની, આ એ 20 પંપની, અને આ બંને 10-10 પંપના. આટલું નાખી અને પંપથી છંટકાવ કરો, તમારો ચોથે દાડે બટાકાનું રિઝલ્ટ આખું બદલાઈ જશે, સુપર એકદમ. અને ખાતર આ મેં કીધું એટલું આટલું જ નાખવાનું છે. પછી આ ફટીસ નાખજો ભેગું. આ ફટીસ આમાં મેં ડ્રમ લાવ્યા તો બે, એક નાખી દીધું છે, એક આ રહ્યું છે. તો મિત્રો આ એસિડ, પછી આ 13 એમપીકેનું 13-0-45, પછી આ 1261, અને પછી આ આ રહ્યું. સૌથી બટાકામાં તમારે સારામાં સારું રિઝલ્ટ લેવું હોય તો આટલું કામ કરજો. અને આ મેગ્નેશિયમ સલ્ફેટ, બીજું કોઈ નોખવાની જરૂર નથી. ઘણાય તમને આમ લિસ્ટ આલશે ને ઓમ આલશે ને આટલો નોખો ને ઓમ નોખો ને, પણ કોઈ ફાલતુના ખર્ચા કરવાની જરૂર નથી. આ મારો ખુદનો અનુભવ છે. અને ગઈ સાલ મેં બટાકા 9 મણિકું ઉત્પાદન લીધું હતું. આ સાલ પણ 10 મણિકું ઉત્પાદન લેશું એવી તમને હું ખાતરી આપું છું. તો કિસાન મિત્રો, આવા ને આવા વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી કંપનીવાળા આ ટાઈપનું તમને લિસ્ટ આલશે. આ લિસ્ટથી નાખવાનું, એમાં જ્યાં મેલાયેલું એ જ છે લખેલું લિસ્ટમાં. આ ભાળો તમારે 13-045, આ બોરોન ને 13-045, બધા 0-0-50, એ તો છેલ્લે આપણે નોખતા હોઈએ છે. પણ બાકી આ જે મેં લાવેલું છે ને, આ પડ્યું ને, એ બધું જ આની અંદર લખેલું છે. આપણે આ કાગળિયું પછી લીધું, પણ પહેલેથી જ મેં લાવેલું હતું. આ અમુક છે ને એ બધું ફાલતુ છે, અમુક એ નોખવાની કોઈ જરૂર નથી હોતી. ઓકે મારા ભાઈઓ, ખેડૂતને લાભ થાય અને સારું ઉત્પાદન મળે એના માટે આ વિડીયો બનાવ્યો છે. વિડીયોને આગળ શેર કરો, જેથી કરીને બીજા પણ ખેડૂતને ખબર પડે.